જય બાપા. નરભે નરભે.
આવો ગોગા ગોગા આવો, મારી વાત જોઈએ માતા આવજે, એ માતા વેળા.
એ ભાઈ રાવણા એક મારા પાટણવાળી નાગના આવતાના રોમ રોમ ભાઈ.
બાપુ બાપુ
મારા બાપા ગૌ રાખી તારી ભૂમિ બેઠા બાપા, તારો મોટો ગજો.
ગોગા પાટણ વાળી ઠાકોર ના કર્મે લખણો, એ ગોગાઓ ભલકનો. બોલ મારા બાપા, બધમણો એને જોવાનું હોય તને ગોગાન શું યુગ લાગે?
હમ
હમ
બાબુ ભુવા
હમ બાબા
મારા ટેકા મારા પેલે એટલા દોઢ વર્ષથી હું લઈને આ ભાઈનું દુઃખ લઈને બેઠો છું ભાઈ.
હમ
પણ ભાઈ કે એનું વાળે રોમનો કાયમ હારો હોય
સાચી વાત.
સાચી વાત.
ભાઈ. હું આ દોઢ બે વર્ષથી લઈને એનું દુઃખ લઈને ઊભો, દોઢ બે વર્ષથી નહીં પણ જે દાડાને લગ્ન કરી એ દાડાથી જ ભાઈ એનું દુઃખ લઈને ઊભો હતો.
ખમા.
એટલે હું એમ કહું ગોગા
ન કહેતા ભાઈ રાતનો ઉડતો કંટાળી રાતો ભાઈ.
બાપ ઉજે તો ઘણી, પણ હવે એનો રસ્તો કરી ગયો.
હમ તો હા, તો રસ્તો કર, તારો મોટો ગજો છે.
હમ
પછી ભાઈ મારો રોમ એક રવા દે ધ્યાન કરો બતાવો સાત કણનો થાય વાત નહીં કરવી ભાઈ.
કીધા સિવાય તો ચે વખો મળશે
બાપજી કીધા સિવાય તો હવે આમ
મારો રોમ ભાઈ આઠ કણનું વેણ કરાવે પછી આઠ બે કરાવે તો જ વાત કરી ભાઈ.
દસ તે.
દશા પડી દેશ કરશે જબર આય બાપા.
પછી ભાઈ ભુવા હું મારો ગોગાનું કોઈ ગાવતો નહીં અને મારી કોઈ હું ભૂલ ગાવતો નહીં ભાઈ.
હમ
પણ ભાઈ મારે ને મારા ચેડલો કોઈ થોડા ઘણો રહી ગયો એટલે આ ભાઈ વાત અટકેલી પડી ભાઈ.
એ કે શું રહી ગયું? હા
હમ અમને કીધા વગર તો મનક નહીં શું થાય?
હા તો કે બાપા તારે કીધું અમે એસ કરો ને મારા તમે તો તો આવ્યો તો અમે શું ખબર શું રહ્યો શું ન રહ્યો.
હા હા
તું જાણે તો ગોગો જાણે બીજું જાણે મારી ના
બાપુ બાપુ ગોગા બાપુ, તું પાટણ વાળી હાસો છે, પણ જે ભરશે કે સુવણ છે એ ગોગા બોલ.
એ ભાઈ હું સેફરીયો ના આગું ભાઈ,
આટલો લોબો છે ધન તારા તો આગળ ઝેફરીઓ ઘણા ઝેફરીઓ ઘણા
ગોગા ગોગા
આટલો દી આવે
પણ ભાઈ
આમાં બાપુ ખબર
હું એક સેફરીયો ના આગું ભાઈ.
અચ્છા,
પણ ભાઈ આ ભાઈને રોકણીનો માગણું બાકી ને એટલે વાત અટકેલી પડી ભાઈ.
ધન તારા તે જ નહીં.
જેને જોગણીનું માગણું બાકી,
આ કરતણીને ભાઈ
બાકી છે.
જેને બાકી છે ઘર ધણીને પણ કે એને એને દુઃખ દેવાનું.
હમ
ભાઈ એક તો ભુવા મોડીને વાત કરો વપડો તો ભાઈ મોને કે ના મોને
સતમારા
હમ
ભાઈ કોટડાના ભીલના ઘરની માતા
હમ હમ
કોઈ લેબડો ઉભો હતો ને લેબડે બે નારી માતા હે ભાઈ.
હમ
આમ કોઈ વસ્તુ લાવ્યો નારિયેળ લાવ્યો એની માતા એક કુંવાસી એમાં બાકી રહી જતી હતી એટલે માતા નહીં વળી ભાઈ.
હમ
અને ભાઈ એ એ માતા પૂરા પરિવારને વખા પાડે, એકનું નહીં કહેતો.
અમારી આખો પરિવારની તો વાત પછી આ એક કરશે. હા, તો દેવ કે
હા ભાઈ કરશે બેઠા એમ
બધે ભાઈ
નરસિંહભાઈ કરશે. હા, પણ વખો મટી જવા જોઈએ.
વ્યવહાર છે ને. હા ઘડી બેઠો ખોળા પાડી.
બાપજી બેવડા વળાય ને હવે એનો કોક રસ્તો તો બતાડ ન કે હવે તો મનખામાં હેણ થાય.
ભાઈ ભુવા એવું કેવું કે એક ભાઈ એને ભાઈના ઘરનું નખું જ જાહેર હોય, ભાઈના બાપના ઘરનું એ ભાઈ ના આવે એટલે માતા કોઈ કાંઈ નહીં વળે.
તો શું કરવાનું આવશે? એ ના મળી, આ તો મરી ગઈ બાપુ.
હા તને ખા તમને ખાવાનું મળો ઈશ્વર
એ ભાઈ આ ભાઈના કીધા મેં ભાઈ
હા, ચોરું ચોરું કરાવી નાખો લાગે.
બાપજી એમ કે નોમ જે કે એને ગમે ન કે મન તો હવે ગોમનું તો હવે તો યાદ નથી કે છે જી પરિવારમાં છે.
હા, ભૂલી ગયા.
હમ.
હોભળ તો ભાઈ ભુવા,
આમાં.
ગમે.
આના દાદાના ત્રણ ચાર ભાઈ, ચાર ભાઈમાં એક ભાઈનો એક કાકાને.